નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ શિક્ષણ વિભાગ એલર્ટ, વિદ્યાર્થીઓની સુરક્ષા માટે શાળાઓમાં બેગ ચેકિંગ શરૂ. ગઢડા ઢસામાં બેગ ચેકિંગ કરાયું. અમદાવાદ અને મહીસાગર જિલ્લાની શાળાઓમાં બનેલી દુર્ઘટનાઓના પગલે બોટાદ જિલ્લાનું શિક્ષણ વિભાગ સક્રિય થયું છે. જિલ્લાની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા અને શિસ્ત જાળવવા માટે વિશેષ પગલાં લેવામાં આવ્યા છે. શાળા સંચાલકોએ સ્વયંભૂ રીતે વિદ્યાર્થીઓના બેગની તપાસ શરૂ કરી છે. ખાસ કરીને ગઢડા અને ઢસા વિસ્તારની શાળાઓમાં શિક્ષકો દ્વારા દરેક વિદ્યાર્થીના બેગની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી રહી છે. ગઢડાના બીઆરસી રાજદીપસિંહ રાવલના જણાવ્યા અનુસાર આ પગલાં વિદ્યાર્થીઓને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડવા માટે લેવામાં આવ્યા છે. શાળાઓમાં નિયમિત બેગ ચેકિંગ સાથે શિસ્ત પણ ખાસ શિસ્ત પર ખાસ ધ્યાન આપવામાં આવશે. આ અભિયાન વિદ્યાર્થીઓને દંડવા માટે નહીં, પરંતુ તેમની સલામતી સુનિશ્ચિત કરવા માટે હાથ ધરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, તમે વિચારો કે કોઈ કરવાવાળા એક હોય, એના બદલે આ તમામ વિદ્યાર્થીઓની બેગ ચેક કરવાની, એટલે કે આ કુમળા માણસ ઉપર એની અસર શું પડશે એ જોવાનું રહ્યું છે. કારણ કે જે જગ્યાએ બનાવ બન્યો છે ત્યાં કોઈ જાતનું કોઈ ચેકિંગની વાત હજી કાંઈ છે જ નહીં, અને આ બોટાદમાં ચાલુ થયું એટલે ખરેખર કુમળા માણસ ઉપર શું અસર પડશે એ જોવાનું રહ્યું. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.